મારી ચેલેન્જ છે અને એ જે જગ્યાએ વા મારે નહોતું હતું તો આય બોલી જાઉં એ જે જગ્યાએ બોલાવે એની જગ્યાએ એના સમયે એના સ્થળે ન જાઉં તો મારા બાપમાં ફેરવું આજના કાર્યક્રમ પછી વિગતનો સંપૂર્ણપણે અંત આવી ગયો છે રૂપાલાજી સભાની વચ્ચે હાજર હતા રૂપાલાજીએ સભાની માફી માગી વાતની શરૂઆતથી જ માફી માગી અગાઉ જે કંઈ ચર્ચા ચોખોટ હતી અમારા બધા વચ્ચે બધા આગેવાનો વચ્ચે બધી સંસ્થા સાથે અમારે થઈ ગઈ હતી બધી સંસ્થાએ સાચી વાતને સમજી લીધી હતી કે એક ભૂલ થયા પછીની માફીની જો વાતો હોય અને રૂપાલાજીએ પોતાના મોઢે માફી માગી લીધો આ વાતનો અંત આવવો જોઈએ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલું રહેવું જોઈએ એવું આજે પણ નક્કી થયું ઊંચા હાથ કરીને ખાતરી આપવામાં આવી અને ગઈકાલે આ અનુસંધાની મિટિંગ હતી એમાં પણ આ જ વાતની ચોખવટ થઈ અને બધાએ કાલે જ મને ખાતરી આપી દીધી હતી આપણે રૂપાલાજીની સાથે છીએ અને માફી માગી લીધા પછી આપણું કોઈ વેરભાવના વાળું વાતાવરણ છે નહીં ખાસ કરીને બાપુ જે સોશિયલ મીડિયામાં મેસેજ ફર્યા છે તેને લઈને તમે ખાસ સપોર્ટ કરી છે સોશિયલ મીડિયા વાળાને તો મારી ચેલેન્જ છે એને મારી ચેલેન્જ છે જરા કા નજીક બરોબર લેજો મારો ભાઈ એને મારી ચેલેન્જ છે કે હું આ વસ્તુ વાપરતો નથી આ જોતો નથી આમાં મને કોઈ ભગવાન તરીકે બતાવે ને તોય નથી જોતો આ વિષય યાર મારે કંઈ લેવા દેવા નથી હું એની સામે ફિઝિકલ ઊભો રહેવા માટે તાકાત ધરાવું છું અને મરદના દીકરા હોય તો મારી સામે ફિઝિકલ આવે મારી ચેલેન્જ છે

મારે સાગની સાથે વાત થઈ મિત્રો એની મહાનતાની વાત હું હવે કરું છું ચાલીસ મિનિટની અંદર રૂપાલાજી એનો વિડીયો મૂકો સમાજની માફી માગી માફી માગ્યા પછી આપણો ક્ષાત્ર ધર્મ મારે તમને સમજાવવાનો બધા વડીલો સમજાવ્યું આપણો ધર્મ શું કે છે ભાઈ આપણા બાપુજીનું જેને માથું કાપી નાખ્યું હોય ને એ આંગણે આવે છે ને તો આપણી થાળીમાં જમે છે લ્યો મારી વાત ખોટી છે ભાઈ ઇતિહાસમાં હું બહેનું છે બહેનું છે ને તો આ વાત બીજો મુદ્દો લઈ લો હવે સમાજની વચ્ચે આ વાત છે આ કોઈ મારો નિર્ણય નથી આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી આખા રાજપૂત સમાજનો નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે ભૂલવાની છે છે હાલની જે પરિસ્થિતિ તમે બધા જાગૃત છો તમને બધાને ખબર છે હાલની પરિસ્થિતિ કેવી છે આ દેશ નરેન્દ્રભાઈ મોદીની કેટલી જરૂર છે તમને બધાને ખબર છે એક એક વ્યક્તિને ખબર છે રાજપૂત સમાજને ખબર છે ખૂબ મોટી જરૂરિયાત છે આપણે બધા મિત્રો મારે વાત નામ લઈને મોટા નથી કરવા પણ મારે પીટી જાડેજાને યાદ કરવું છે કાંડાલા એક ત્રણ સમાજ નો કાઠી છત્રી નાણોદર સમાજ કારણિયા સમાજ અને ભી પડે જયરાજસિંહ જાડેજાની ડેલી ખગડાવી આજ ઘરે સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિ થી આવી ભૂલ થાય અને સુધારવી પડશે હું એમાં આગળ આવેલો પીટીએ માફી માંગી ઈ સભાનો પણ હું અધ્યક્ષ હતો પીટીને માફ કરી દો તો બધા એમાં હાજર હતા ઉપર બેઠા લગણા બધા હાજર હતા ભાઈ બો ગોપત હાજર હતા હાજર હતા ભાઈ મને માફ કરી એટલે માફી સમાજ નથી સમાજને ન કરો દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું તમે જોડાઈ જાઓ અને એમ છતાંય કઈ કરવું હોય તો કરી લેજો મિત્રો મારી બીજી વાત મીડિયામાં

લેવા પાટીદાર સમાજ મને મત છે શા માટે કિરીટ બે લાખ આપે છે કારણ હશે ને રાજ્યસભામાં આપણું કોઈ નથી આર્યા આપણી વચ્ચે છે ભાઈ ઘણું આપ્યું છે અને સમાજ ને સંતોષ છે તમે આવી વાત નહીં કરો મિત્રો મારી વાત બીજી સાહેબ હું કોઈ લખી નથી બોલ્યો આ બકવાસ દાજો છું ને મેં લખ્યું મારી ગાડી ઉધી ન જાય દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ મોદી તુમસે બેર નહી અને રૂપાલા તુમારી ખેર નહી કોઈ સાખી નથી લેવાના રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મૂકાણી છે બધાને ખબર છે કેની આંગળી છે ભાઈ મોદી સાહેબ ની છે ને આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ મિત્રો આવતા દિવસોની અંદર શું થવાનું છે રામતની ગાત થઈ ગયું નથી કરતો રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે એટલે ત્યાં આવે એમ હોય ત્યાં રાખનો જમાં યોગ્ય વાત નથી તમારી માફી માંગ્યા પછી પણ પીટી જાડેજા તું ભોગ બનેલો છો તને માફ કરવાનો આનંદ હતો કે બધાય મને માફ કરી દીધો ભાઈ તો આવું યાદ રાખો યાર મી મિત્રો છત્રી સમજ માટે કઈ કરવાની વાત આવે કેટભાઈ વાત કરી અહીંથી વિસ્તારના લોકો જે ઉપસ્થિત છે એ મને જવાબ આપે

પ્રદીપસિંહભાઈને જયરાજભાઈ રાતે ફોન કરીને એવું કીધું કે ભાઈ મારો સમાજ છે આપણો સમાજ છે આની સાથે કોઈ અન્યાય ન થવો જોઈએ એ વાતનો હું સાક્ષી છું રહી વાત જામકર્નોણાની મ્યાં પણ જયરાજભાઈ બધે તૃત્ય રાજકોટ જિલ્લાનીની સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના લોકોને રાજપૂત સમાજને જ્યારે મુશ્કેલી પડે છે ને ત્યારે હું પણ અહીંયા પચાસ લોકોને એવાને લઈને આવ્યો છું અને સો એ સો ટકા સાચી વાતમાં જયરાજભાઈએ સહકાર આપ્યો છે એમાં ગર્વ લેવાની વાત છે આપણે